મારે ત્રણ બાળકો હે હો.
વાહ, હવે તમારે કેટલા બાળકો એ તમારે ગણવા પડે. જો ત્રણ બાળકો છે તો ત્રણ બાળકોને તમે શું કરવાના છો આગળ ભવિષ્યમાં, એનું કંઈ વિચાર્યું છે?
ના, કાંઈ વિચાર્યું તો નથી. એક નોકરી કરે છે, બે ભણે છે, ભણીને કાંઈ કરશે કામ ધંધો, બીજું તો શું હોય હવે.
અરે ભાઈ, અત્યારે જમાનો છે ને એ કોમ્પિટિશનનો છે. આવા કોમ્પિટિશનના જમાનામાં કાંઈ એમનેમ થોડું કાંઈ ગમે એ ભણીને ગમે એ જગ્યાએ વયું જવાય.
તો શું કરવું રાધાબેન?
જો હવે આજે ઉદય નેક્સ્ટમાં મેં તમને બે વસ્તુ તો કીધી. એક તો પેલી વીસ લાખ સુધીનો વીમો તમને ફ્રી છે, સાથે સાથે તમારે બિઝનેસમાં જે કાઉન્સેલિંગની જરૂર પડે એ ટોટલી તમને બધું નોલેજ ત્યાંથી તમને મળી જશે.
હા બરાબર
હવે એના પછી તમારા બાળકોને ક્યાં ભણાવવા, કયો કોર્સ કરાવવો, કઈ કોલેજમાં બેસાડવા અને કયા કોર્સ કરવાથી કઈ જગ્યાએ નોકરી, ધંધો, બિઝનેસ શું થશે ને, આ બધી વસ્તુનું ફ્રી કાઉન્સેલિંગ મળશે તમને.
બરાબર, તો તો ગાડી લેવી જ જોઈએ મારે આ મહિન્દ્રા.
હા, અને હા, મને યાદ આવ્યું, તમારા ઓલો ભૂરો છે તમારો ભાઈ, એ શું કરે છે?
હા હા, ઈ બહુ હમણાં છે ને દારૂની લતે લાગી ગયો છે ને, તો દારૂ પીધા પીધા બહુ હેરાન છે હો.
અરે રે, એ તો મને ખબર છે, ગામમાંથી મને વાત મળી. હવે એના પરિવારના લોકો એ કંઈ કરે છે કે નથી કરતા એના ઘરના બધાય?
કાંઈ કરતા તો નથી અત્યારે તો, દારૂ પીવે ને પોતાની જિંદગી ખરાબ કરે.
અરે હા હા, મને તો બધી ખબર પડી છે, પણ જો સાંભળો, હવે આના માટે પણ મહિન્દ્રા તમારી સાથે છે.
વાહ ભાઈ વાહ, ઈ કઈ રીતે?
લે જો, તમારા ઘરમાં, આડોશ પાડોશમાં, સગા સંબંધીઓમાં કોઈને પણ જો ક્યાંય વ્યસન મુક્તિ એટલે કે નશાબંધીની કંઈ પણ લત કે લાગી હોય ને, તો એના માટેના એ લોકો ફ્રીમાં કાઉન્સેલિંગ આપે છે.
એટલે આ મહિન્દ્રા વાળા?
હા હા, મહેન્દ્રવાળા જે ઉદય નેક્સ્ટની વાત કરી ને, હા, એમાં આ બધી વસ્તુ તમને કે તમારા ભાઈને અત્યારે જે દારૂની લત લાગી ગઈ છે ને, એને છોડાવવા માટે તમે અહીં લઈને આવજો, એટલે અહીંયા ફ્રી કાઉન્સેલિંગ મળશે.
હા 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 હા, તો તો હું અને ભૂરીઓને બધાયને લઈને છે ને હું અહીંયા આવીશ ગાડી લેવા માટે. હા
હા બસ. અને હા સાંભળો, અહીંયા આપણે રાજકોટમાં નાના મવા સર્કલ છે ને, ત્યાં અત્યારે એક છે ને એ લોકોનું સ્પેશિયલ અત્યારે અહીંયા ડિસ્કાઉન્ટ માટેના જે આપણે બુકિંગ કરાવો ને તમે, આ એ બધી વસ્તુ અહીંયા તમને મળી જશે.
હા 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 હા
એટલે અત્યારે તમારે વિઝિટ કરવી જરૂરી છે હો.
બરોબર.
જો અત્યારે વિઝિટ કરશો ને તો તમને આવી કડકડતી ગરમી, ગરમી છે કે નથી?
હા હો, બહુ ગરમી લાગે હો.
હા, તો પછી ગરમીમાં તમારા ઘરમાં ફ્રીજ બ્રીજ છે?
ના, ફ્રીજ તો નથી, હવે ગામડાના માણસોના ઘરે ફ્રીજ ક્યાંથી હોય?
હા, તો તમારા માટે સૌથી મોટો ફાયદો અહીંયા છે.
બરાબર.
હવે એમાં તમારે અહીંયા જે નાના મવા સર્કલે આપણે એનું એક્ઝિબિશન જેવું રાખેલું છે ને, ત્યાં તમે પહોંચી જાઓ અને ત્યાં તમે અત્યારે ગાડીનું બુકિંગ કરાવશો ને તો તમને ફ્રીજ મળશે ફ્રીમાં.
મળશે?
હા, સાચું સાંભળ્યું તમે કે ફ્રીજ છે ને એ તમને ફ્રીમાં મળશે અને સાથે સાથે એક્સચેન્જ ઓફર પણ છે.
તો તો હાલો, હું અત્યારે જ આવું અને બુકિંગ કરાવી આવું. મને ફ્રીજ ઈ બાને તો મળી જાય છે.
હા, અને એક્સચેન્જ ઓફરમાં શું છે ખબર છે તમારે? એવું નથી કે મહેન્દ્રાની ગાડી, કોઈ પણ કંપનીની ગાડી તમે અહીં લઈને આવશો ને તો એમાં તમને એક્સચેન્જ ઓફર મળશે, એટલે કે તમને એક્સચેન્જ કરી આપવામાં આવશે એમાં.
બરોબર.
અને હા, સાથે સાથે એક નવી ગાડી પણ આવી છે. હવે તમે અહીંયા સુધી આવી જ ગયા છો, એટલે આ તમે ક્યાં ઊભા છો એ તમને ખબર છે ને?
હા
જો અહીં તમારે બધી ગાડીઓ પડેલી છે અને બધી ગાડીઓના કયા કયા ફીચર્સ છે, શું શું તમને ફાયદો મળશે અને કઈ કઈ ઓફર છે ને એ બધું તમને. અને હા, અહીંથી તમે જો ગાડી બુકિંગ કરાવશો ને તો અત્યારે સ્પેશિયલ અહીંથી આપવામાં આવશે.
વાહ ભાઈ વાહ, તો તો હાલો, હું અત્યારે જ બુકિંગ કરવા માટે આવું.
હા, અને સાંભળો, આપણે ઓલો ટ્રીઓ ગાડી છે ને એ નવી લોન્ચ થઈ છે. ચાલો હું તમને બતાવું. મહિન્દ્રા ટ્રીઓ, આ ગાડી હમણાં નવી જ લોન્ચ થઈ છે અને આમાં તો કેટલા બધા ફીચર્સ છે. એટલે હવે તમે કંઈ પણ વિચાર્યા વગર ફટાફટ આ ગાડીનું બુકિંગ કરાવી જ લ્યો.
બરોબર, પણ આમાં કઈ કઈ જાતના ફીચર છે, મને સમજાવો ને રાધાબેન.
તો આમાં તમને કેમેરા પણ મળશે, સીટ કવર સેટ મળશે, ફ્લોર મેટ સેટ મળશે, પછી યુટિલિટી પાઉચ અને વોટર વોટર ડોલ્ટર મળશે અને બાકીનું ઘણું બધું છે. અને સાંભળો, આના વિશે મને તો આટલી બધી ખબર ન પડે, પણ એના માટે અહીં ઘણા બધા એમ્પ્લોય આવેલા જ છે જે તમને ટોટલી બધી અંદર વસ્તુઓ શું શું છે બધું સમજાવશે.
વાહ ભાઈ વાહ, તો તો હાલો, હું અત્યારે જ બુકિંગ માટે પહોંચી જાઉં.
હા બસ, ચાલો અત્યારે આમાં કાઉન્ટરની વિઝિટ લ્યો અને તમારે જે ગાડી જોઈએ છે ને એ ગાડી, ફ્રીજ, આટલી બધી ફેસિલિટી બધું અત્યારે જ કરાવી લો.
હાલો હાલો, તો હું અત્યારે જ બુકિંગ માટે પહોંચી જાઉં છું. ચાલો.
તો તમે પણ અત્યારે જ વિઝિટ કરો મહિન્દ્રા ઈવીનો અને અત્યારે મળતા ટોટલી બે દિવસમાં જે જે ડિસ્કાઉન્ટ છે, જે જે ફાયદા છે અને ફ્રીજ. હા, અત્યારે આવી કડકડતી ગરમીમાં તમને જે ફ્રીજ છે એ એકદમ ફ્રી મળે છે અને એક્સચેન્જ ઓફર તો છે જ. બાકીની ઓફર્સ અને બાકીના ફીચર્સ જાણવા માટે અત્યારે જ વિઝિટ કરો. Thank you.